ફિલહાલ ઇંડિયામાં આ એકમાત્ર એક જ આ મોડલ છે. ahmedabadનો રહેવાસી છું અને વિન્ટેજ કારનો હું શોખીન છું. આ જે ગાડી અત્યારે મારી બાજુમાં ઊભી છે, that is 1954ની dodge la femme છે અને સ્ટેશન વેગન ટાઈપ બોડી છે, ખૂબ જ લાંબુ, આપ જોઈ શકો છો. તો આ કંપનીમાંથી જ આવી રીતના પિંક કલરમાં આ ગાડી આવતી હતી, which was at that time lady special હતી આ. આની સાથે ક્રાઇસલરનું આખું એક લેડીઝનું કીટ આવતું હતું, જેમાં છત્રી હોય, હેન્કરચીફ હોય, કેપ હોય, પર્સ હોય, લિપસ્ટિક હોય, તમામ મેકઅપનો સામાન હોય. ફિલહાલ ઇંડિયામાં આ એકમાત્ર એક જ આ મોડલ છે.
જ્યારે તમે કાર ચલાવતા હો અને બહાર નીકળી હોય કાર, તો લોકોના રિએક્શન શું હોય છે, એના વિશે કંઈક જાણવું.
તમે જાણો છો કેવું હોય રિએક્શન, ખૂબ અદ્ભુત હોય છે, આશ્ચર્યજનક હોય છે.
યસ, અને સ્પેશિયલી ફિમેલ માટે.
હા, ફિમેલ માટે તો looking at this colour they get attracted.
Yes, pink always.
Yes, absolutely.